વડોદરા મહાનગરપાલિકા દ્વારા આગામી વર્ષના બજેટને ધ્યાનમાં રાખીને વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર મહેશ બાબુ તેમજ મેયર પિંકીબેન સોની ઉપસ્થિત રહ્યા હતા. ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રી, શાસક પક્ષના નેતા મનીષભાઈ પટેલ, દંડક શૈલેષ પાટીલ, સાંસદ હેમંત જોશી, માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સહિત અન્ય સભ્યો હાજર રહ્યા હતા. આ બેઠક દરમિયાન શહેરના વિકાસ કાર્યો, નાગરિક સુવિધાઓ, આવનારા બજેટ અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી. સાથે જ તમામ ધારાસભ્યો અને સાંસદોએ બજેટ સંબંધિત મહત્વપૂર્ણ સૂચનો પણ રજૂ કર્યા હતા.
આ વખતે વડોદરા મહાનગરપાલિકાનું પચીસ છવ્વીસનું બજેટ રજૂ થવાનું છે. ગયા વર્ષે જે બજેટ રજૂ કર્યું એનું ડ્રાફ્ટ બજેટ, રિવાઇઝ બજેટ અને પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ, આ બંને સ્ટેન્ડિંગ કમિટીમાં આવનારા ત્રણ ચાર દિવસમાં રજૂ થશે. આ વખતે વડોદરા એક નવો અભિગમ અપનાવી, ગયા વર્ષે પણ અપનાવતા, આ વર્ષે પણ અપનાવ્યું કે પાર્ટિસિપેટરી બજેટ, એટલે કે ઓનલાઈન નાગરિકોના સૂચન, રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સીસના જે એસોસિએશન હોય એમના સૂચન, સિવિલ સોસાયટીના સૂચન, જાગૃત નાગરિકોના સૂચન અને એનજીઓના સૂચન, આ તમામ સૂચનો ઓનલાઈન આવી ગયા છે. તમામનો સમાવેશ થાય. અમુક સૂચનો એવા હોય કે જે કામ કરવા યોગ્ય હોય, અમુક સૂચનો એવા હોય કે જે ઓલરેડી બજેટમાં લીધેલા હોય, અમુક સૂચનો એવા હોય કે જે ઇમ્પ્રેક્ટિકલ ના થાય હોય એવા, એટલે એને સેગ્રીગેટ કરી એને પ્રકારના સૂચનો સમાવેશ કર્યો છે. આજે બજેટ રજૂ કરતાં પહેલાં વડોદરા મહાનગરપાલિકાના પાંચ પદાધિકારીઓ, એટલે કે માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીની અધ્યક્ષતામાં ડેપ્યુટી મેયર, ચેરમેન, નેતા તમામ લોકો હાજર રહ્યા હતા. તમામ ધારાસભ્યો અને મેમ્બર ઓફ પાર્લામેન્ટને પણ સૂચિત કરવામાં આવ્યા હતા, જેમાં સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી અને ધારાસભ્ય શ્રી યોગેશભાઈ, શ્રી કેયુરભાઈ અને ચૈતન્યભાઈ દેસાઈ સાથે કમિશનર, ચેરમેન, મેયર તમામની હાજરીમાં એક ફ્રેન્ક ડિસ્કશન કરી અને એમના એરિયાના કયા કામોનો સમાવેશ કરવો, ખાસ કરીને climate resilient disaster proof infrastructure કે જે લોક સુવિધાના કામો, જેમાં પાણીનું નેટવર્ક હોય, ડ્રેનેજનું નેટવર્ક હોય, રોડ રસ્તાના કામ હોય, સાથે સાથે પાણીના નવા સ્ત્રોતો ઊભા કરવાના કામ હોય અને સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વેજીટેબલ માર્કેટ બનાવવાના હોય, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાના હોય, યોગા સેન્ટર બનાવવાના, લાઇબ્રેરી બનાવવાના, પબ્લિક ટોયલેટ બનાવવાના હોય, એ પ્રકારના પોતપોતાના એરિયાના સૂચનો લેવામાં આવે, જે ખરેખર આકર્ષક કામો હોય અને પ્રજાલક્ષી કામો હોય કે જેમાં વડોદરા નાગરિકોના જે તમામ સ્ટેક હોલ્ડર છે, એમાં સિનિયર સિટીઝન હોય, મહિલાઓ હોય, બાળકો હોય, ટ્રાન્સજેન્ડર કોમ્યુનિટી હોય, તમામના માટે કંઈક ને કંઈક બજેટમાં વિશેષ પ્રાવધાન થાય એ પ્રકારના સૂચનો લેવામાં આવ્યા અને સૂચનોનો સમાવેશ બજેટમાં કરવામાં આવશે અને બજેટ પ્રિપેર કર્યા પછી સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂરી અર્થે માનનીય કમિશનરશ્રી દ્વારા મોકલવામાં આવશે. એની પર બૃહદ ચર્ચા વિચારણા કરી અને ત્યારબાદ સામાન્ય સભામાં બજેટ મંજૂરી માટે મૂકવામાં આવશે. સામાન્ય રીતે વીસમી ફેબ્રુઆરી પહેલાં બજેટ મંજૂર કરવાનો જીપીએમસી એક્ટ પ્રમાણેનો સિરસ્તો છે. મને લાગે છે કે આ બજેટ વીસમી ફેબ્રુઆરી પહેલાં સામાન્ય સભામાં મંજૂર થઈ જશે. આ વખતનું બજેટ ખૂબ સારા નાણાકીય કદનું હશે, જેમાં વડોદરા શહેરના ઓગણીસ વોર્ડ, પાંચ વિધાનસભા ક્ષેત્રો છે, એમાં એક સરખું એલોકેશન થાય અને વડોદરા શહેરનો સર્વાંગી વિકાસ થાય, વડોદરા શહેર સાચા અર્થમાં સ્માર્ટ સિટી બને, સસ્ટેનેબલ સિટી બને, ગ્રીન સિટી બને અને ઝીરો કાર્બન એમિશનવાળું સિટી બને એ દિશામાં કામગીરી કરવામાં આવશે. આકર્ષક પ્રોજેક્ટમાં પીએમ ઈ બસ હોય, નવા ઓડિટોરિયમ બનાવવાના હોય, નવા ગાર્ડન બનાવવાના હોય, વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાની, એ પ્રકારના આકર્ષક પ્રોજેક્ટોનો સમાવેશ કરવામાં આવશે, જેથી કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે સાથે એક social recreation, social infrastructure, ease of doing business અને ઇઝ ઓફ લિવિંગના મુદ્દાઓને પ્રાધાન્ય આપવામાં આવશે. સાથે સાથે ટેકનોલોજીને પ્રાધાન્ય આપવામાં આવશે. તમામ વસ્તુ ડિજિટલાઇઝ થાય અને તમામ પ્રોજેક્ટો જીઆઈએસ મેપિંગથી એક સેન્ટ્રલી મોનિટર થાય એ પ્રમાણેનું આયોજન હાથમાં ધરવામાં આવશે. જે પ્રમાણે ફાયર સ્ટેશનોની સંખ્યાની જરૂર હશે એ પ્રમાણે ફાયર સ્ટેશન મૂકવામાં આવશે. પીપીપી પ્રોજેક્ટો પર પણ ભાર મૂકવામાં આવશે કે જે જગ્યાએ બીઓટી એટલે બિલ્ડ ઓપરેટ ટ્રાન્સફરથી વડોદરા શહેરનો ઝડપથી વિકાસ થાય અને એનો સારી રીતે મેન્ટેનન્સ થાય અને કોઈપણ પ્રોજેક્ટ ઓએનએમ સાથે આપવામાં આવે, જેથી કરીને મેન પાવર કે જે કોર્પોરેશન પાસે કદાચ ઘટ હોય તો એને પણ પૂરી કરી શકાય. જ્યાં જ્યાં જરૂરી હશે ત્યાં મહેકમ કોર્પોરેશન દ્વારા ઊભું કરવામાં આવશે. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની યોજનાઓ સમયસર પૂર્ણ થાય, સ્પીડથી પૂર્ણ થાય, સ્કેલથી પૂર્ણ થાય અને સારી ક્વોલિટીનું કામ થાય, જેથી કરીને નાગરિકોના સંતોષમાં વધારો થાય, નાગરિકોની સુખ સુવિધામાં વધારો થાય, એ પ્રમાણેના તમામ સકારાત્મક સૂચનો જે ધારાસભ્યશ્રીના આવ્યા છે, મેમ્બર ઓફ પાર્લામેન્ટના આવ્યા છે, તમામ પાંચ પદાધિકારીના આવ્યા છે, કાઉન્સિલરોના આવ્યા છે, દરેક ઝોન અને વોર્ડ લેવલે જે મિટિંગો થઈ છે એમના executive engineer, deputy engineer, double A કે જે લોકો રોજબરોજ નાગરિકોના કોન્ટેક્ટમાં હોય, ફરિયાદોના આધારે નક્કી કરવામાં આવે કે આ એરિયામાં નેટવર્ક બદલવાની જરૂર છે, આ એરિયામાં વરસાદી ગટર નાખવાની જરૂર છે, આ એરિયામાં વોટર લોગિંગ છે, આ એરિયામાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરવાની જરૂર છે. આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં લઈ અને ખૂબ આકર્ષક બજેટ મૂકવાનું આયોજન આજે કરવામાં આવ્યું છે. મને આશા છે કે માનનીય કમિશનરશ્રી અને વહીવટી પાંચ દ્વારા સાચા અર્થમાં પ્રજાલક્ષી બજેટ રજૂ કરવામાં આવશે.
અ, સૌથી પહેલાં અમે પાર્ટિસિપેટરી બજેટ માટે જે આયોજન કરી હતી એમાં અમને સજેશન્સ ખૂબ મળ્યા છે. અ, એમાં ગ્રાસરૂટ લેવલમાં પણ સિટીઝન્સનું પણ સજેશન્સ આવી છે અ, અને ફાઇનલ ટચઅપમાં આ વખતે અમે અ, રાજ્ય સરકારમાંથી પણ અ, આ ગાઈડલાઈન આવી છે, એટલે અ, સ્થાનિક પદાધિકારીમાં એમપી એમએલએ શ્રીનું પણ એમની વિસ્તારની સજેશન્સ લેવા માટે આજે અમને મિટિંગ બોલાવવામાં આવ્યું છે. અ, આજે એમપી શ્રી, ધારાસભ્યશ્રીઓ અને પાંચ પદાધિકારી તરફથી મિટિંગ કરવામાં આવી છે અને આજે મેયરની અધ્યક્ષસ્થાનમાં અને આ મિટિંગ કરવામાં આવ્યું, અ, જેથી કરીને આ વર્ષના જે વીએમસીની બજેટ છે આમાં ફાઇનલ ટચઅપમાં કયા કયા સૂચનો એમની વિસ્તારમાંથી પણ લઈ શકાય અ, અને આખા વીએમસી વિસ્તાર અને નવા વિસ્તારમાં કયા કયા અ, કામો એમની સૂચન છે એ આજે સૂચન કરવામાં આવ્યું છે. અમારી બજેટમાં એ કેવી રીતે સમાવેશ કરી શકાય અને અ, જે પણ ચેન્જીસ કરવાનું છે અથવા એડિશનલ કામોમાં લેવાની છે એ કામગીરી અમે નેક્સ્ટ બે દિવસ કરીશું. અ, આની જ સંબંધમાં આજે મિટિંગ બોલાવવામાં આવી છે.
સર, શું નવા નવા સૂચનો આવ્યા છે? ઇન્ટરનલ રિંગ રોડની પણ બધા વાત કરી રહ્યા છે કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ને ટ્રાફિક, આ ત્રણ બધાનો કોમન.
સજેશન્સ ખૂબ આવ્યા છે. બેઝિકલી એમની વિસ્તારની જે સમસ્યા હોય એને ઉકેલ લાવવા માટે ટ્રાફિકનું અને રિંગ રોડ, રોડ રસ્તા, પાણીનું સજેશન્સ છે. અ, એ અ, અમારા બજેટલ પ્રોવિઝન્સમાં આવક અને સરકારી ગ્રાન્ટમાંથી જેટલું બજેટમાં ફિટ થઈ શકે અ, એ ધ્યાને લઈને પ્રામાણિકતા આપીને આ કામોમાં લેવા માટે નક્કી કર્યું છે. વન્સ આપણે ટેકનિકલ ટીમ સ્ટડી કર્યા પછી કયા કયા એરિયામાં શું શું ફિઝિબલ છે, કારણ કે એના માટે પ્લોટ્સ પણ અવેલેબલ હોવું જોઈએ, એ અમે આઈડેન્ટિફાઈ કરીશું. એક બે દિવસની અંદર પૂરું કર્યા પછી આને અમે જાહેર કરી શકાય, અ, પણ next week we will be ready, તો આના પછી અમે કામ અનાઉન્સ કરીશું.
સર, લોકોના કેટલા સૂચનો આવ્યા છે જે મંગાવવામાં આવ્યા હતા અને વધારે એવા કયા સૂચનો છે કે જેના ઉપર લોકોએ ભાર મૂક્યો છે, ધારાસભ્યો અને સાંસદે પણ?
ડ્યુરિંગ the budget brief હું આની બ્રીફ આપીશ, અ, પણ પ્રાથમિક રીતે મેઇનલી જે પબ્લિકનું મ્યુનિસિપલ સર્વિસીસ છે અને પ્રજાલક્ષી કામો છે મોસ્ટલી, જેમાં મેઇનલી રોડ, રસ્તા, પાણી, વોટર સપ્લાય, ડ્રેનેજ સિસ્ટમ્સ અને જે સિટીઝન સર્વિસીસમાં જે ઇમ્પ્રુવમેન્ટ લાવવાની છે, આવા જ સૂચનો છે બધાની, એટલે આને પણ અમે આવરી લેવાના છે.
સર, ધારાસભ્યો અને સાંસદે આ વખતે કોઈ વડોદરા શહેરના નવું સપનું કોઈ આપ્યું છે કે સપનું બતાવવાનું?
એ બજેટમાં અમે જવાબ કરીશું. Thank you.
Thank you.